MEHSANA જિલ્લાના સતલાસણામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સર્વ સમાજના યુવાનો, સરકારી અધિકારીઓ, સહકારી સંસ્થાઓ, વિવિધ સમાજોના આગેવાનો તથા એનજીઓએ સક્રિય ભાગ લીધો. ખાસ કરીને મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં વાવ મસ્જિદના પેશ ઇમામ મૌલાના અબરામે પણ રક્તદાન કર્યું. Lions Club Samarth Diamond, Bhumi Blood Bank, Aroma Blood Bank અને પાલનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સંયુક્તથી કેમ્પ સફળ રહ્યો. આ પ્રસંગે RM Prajapati arts college સહિત તાલુકાની વિવિધ શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ, રાજકીય કાર્યકરો તથા સરકારી વિભાગોએ મળીને રક્તદાન શિબિરને ભવ્ય બનાવવામાં સહકાર આપ્યો.
આજે સતલાસણા ખાતે નહીં પણ આખા ભારતભરની અંદર લગભગ બધી જ જગ્યાએ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ બ્લડ કેમ્પ એટલા માટે કરવામાં આવ્યો છે કે આવતીકાલે આપણા MEHSANA જિલ્લાના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અને બીજા પણ મહાનુભાવોના જન્મદિવસો આ પખવાડિયાની અંદર આવે છે, એટલે 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી આ સારા સારા બધા પ્રોગ્રામ કરવાના છે. એની અંદર આ બ્લડ ડોનેશન માટેનું મહત્ત્વ વધારે છે. બાકી સરકારની અને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ બીજા પણ ઘણા બધા પ્રોગ્રામો છે, સફાઈના અને બીજા ઘણા પ્રોગ્રામો. આજે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સાથે ઘણી બધી સંસ્થાઓ, સતલાસણા તાલુકાની વાત કરીએ તો લાયન્સ ક્લબ છે, અમારું કોલેજનું ગ્રુપ છે અને આખી બધી તાલુકાની અંદર જેટલી ફેકલ્ટીઓ ચાલી રહી છે એની અંદર સમર ડાયમંડ પણ આવી જાય અને દરેક સમાજો. અને આજે તમે જોઈ શકો છો કે આજે મુસ્લિમ સમાજ પણ બહુ ઉત્સાહથી અને આનંદથી અમારી સાથે આ પ્રોગ્રામની અંદર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જે રક્તદાનનું પ્રોગ્રામ છે એમાં મુસ્લિમ સમાજ પણ અમારી સાથે ખભે ખભો મિલાઈ અને અમારી સાથે જોડાયો.
આજે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જે સતલાસણા ખાતે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, તો અમારા મુસ્લિમ સમાજ તથા આલિફ યુથ સંગઠન ગ્રુપે જે ગિફ્ટનું બોટલનું આયોજન કર્યું અને અમે હિસ્સો લીધો અને અગાઉ બી જે આ રીતનો પ્રોગ્રામ થશે તો અમે હિસ્સો લેતા રહેશું.